અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની સંઘવી ઓર્ગેનિક કંપનીમાં રાત્રિના આગ લાગવાની ફરી ઘટનામાં લોકોએ ઘર છોડવા મજબૂર બન્યા હતા. ત્યારે જવાબદાર તંત્ર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ શું કરતા હતા તેવો પ્રશ્ન લોકોમાં ઊભો થયો છે.
Ankleshwar માટે ગઈકાલનો દિવસ બહુ ભારે રહ્યો હોય તેમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ સંઘવી ઓર્ગેનિક કંપનીમાં રવિવારના દિવસે એકવાર નહીં પરંતુ બે વાર આગ ફાટી નીકળી હતી. ઘટના કંઈક એવી છે કે પાનોલી જીઆઈડીસીમાં આવેલ સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં રવિવારે અચાનક જોરદાર આગ ફાટી નીકળી હતી. આગે પડે પડે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મહામુસીબતે 3થી 4 કલાક બાદ આગ કાબૂમાં આવી હતી. અખબારી અહેવાલ મુજબ રિએક્ટરમાં બ્લાસ્ટ થતા ટોલ્વિન સળગ્યું હતું. કંપનીમાં ઉત્પાદન થતા બેન્ઝાઇલ ક્લોરાઇડ, બેન્ઝાઇલ આલ્કોહોલ અને બેન્ઝાઇલ હાઇડના ઉત્પાદન માટે વપરાતા ટોલ્વિનના જથ્થામાં આગ ફાટી નીકળતા આકાશ તરફ ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા હતા. સદભાગ્યે તાલીમ લીધેલા કામદારો બહાર નીકળી ગયા એટલે જાનહાનિ તો ટળી, પણ ધડાકાના કારણે આજુબાજુના ગામના લોકોએ ભૂકંપ જેવો ઝાટકો અનુભવ્યા બાદ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ સર્જાતા લોકોમાં હાહાકાર મચી ગયો હતો અને આશરે 5000ની વસ્તી ધરાવતા ગામના લોકો સુરક્ષા માટે નેશનલ હાઈવે તરફ દોડ્યા હતા. એક તબક્કે લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જરૂરી સામાન ઉચકીને લોકો હાઈવે પર પહોંચ્યા હતા કે 4 કલાક બાદ આગ કાબૂમાં આવતા લોકોએ ફરી ઘરે પરત ફરવાનું શરૂ કર્યું હતું, પરંતુ દુર્ભાગ્ય અહીં પૂર્ણ થયું. રાત્રે કંપનીના ટેન્કમાં બાકી રહેલા મટીરીયલના કારણે ફરીથી આગ ભભૂકી ઉઠી હતી. બીજી ઘટનાએ વિસ્તારમાં ગભરાટ અને અફરાતફરી મચાવી દીધી હતી. આસપાસના રહેવાસીઓએ ફરી પોતાના ઘરો ખાલી કરી અને આ વખતે પણ લોકોને આંખમાં બળતરા અને શ્વાસમાં તકલીફની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને તેઓ સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવું પડ્યું હતું. નજરે જોનારના જણાવ્યા મુજબ ઘણા લોકોએ ભયના કારણે રાત્રે ઘરમાં જવાને બદલે રસ્તા પર જ સમય પસાર કર્યો અને માત્ર કેળા અને સૂકા નાસ્તાના પેકેટો પર તેમણે સહારો લીધો હતો. આવી ગંભીર પરિસ્થિતિમાં જીપીસીબી તરફથી યોગ્ય માહિતી આપવાની લોકોએ સ્વાભાવિક રીતે અપેક્ષા રાખી છે. જીપીસીબીનું કર્તવ્ય હતું કે મીડિયા સમક્ષ આવીને સ્પષ્ટ નિવેદન આપે, લોકોના આરોગ્ય પર અસર કેમ પડી, આંખમાં બળતરા અને શ્વાસમાં તકલીફનું કારણ શું હતું, સાવચેતી માટે તરત શું પગલાં લેવા જોઈએ. પણ દુર્ભાગ્યથી જીપીસીબીનું નામ માત્રનું નિવેદન પણ જોવા મળ્યું નથી. વહેલી સવારે જ્યારે આગ લાગી ત્યારે પણ લોકોના કાફલા રોડ તરફ જતા દેખાયા હતા અને મોટી માત્રામાં લોકોએ આ મામલે અવાજ ઉઠાવ્યો હતો. અનેક લોકોએ આ મામલે સવાલો કર્યા હતા, પરંતુ જીપીસીબી અને જિલ્લાના વહીવટી તંત્ર તરફથી એક પણ પ્રતિક્રિયા સામે ના આવી. જોકે જવાબદારી માત્ર જીપીસીબી પૂરતી નથી. પોલીસ કાફલાને બાદ કરતા વહીવટી તંત્રના બીજા સંબંધિત વિભાગો પણ ક્યાં હતા અને શું કચાશ રહી તેના જવાબો મળવાના તો બાકી જ છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો નેશનલ હાઈવે તરફ પલાયન થતા જોવા મળ્યા ત્યારે આ અંગે વહીવટી તંત્રની પણ એટલી જ જવાબદારી હતી. જ્યારે લોકો પોતાના ઘરો છોડીને જઈ રહ્યા હતા ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓ ક્યાં હતા? પોલીસ કાફલો તો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, પરંતુ અન્ય વિભાગોની જવાબદારી નથી કે તેઓ આ મામલે તપાસ કરે? તે પણ અત્યંત જરૂરી છે. કાલે ઓઝોન દિવસ છે. ઉજવણી માટે કાવ્ય ગોષ્ઠીનું આયોજન થઈ રહ્યું છે. પોસ્ટરોમાં જીપીસીબીના લોગો ચમકશે. ઉજવણી ખોટી નથી, જાગૃતિ જરૂરી છે, પરંતુ જ્યારે 5000ની વસ્તી ધરાવતું ગામ 24 કલાકમાં 2 વાર લગભગ ખાલી થઈ જાય તેવી સ્થિતિ સર્જાય અને જીપીસીબી મૌન રહે ત્યારે એ ઉજવણી કાગળ પરનો શબ્દથી વધારે શું ગણી શકાય? ઓઝોન લેયરનું રક્ષણ એક તરફ છે, પરંતુ અહીં તો સ્થાનિક સ્તરે જ પ્રદૂષણનો પહાડ તૂટ્યો છે. ગ્રાઉન્ડ લેવલની હકીકતની અવગણીને માત્ર સ્ટેજ પરથી મોટા મોટા ભાષણોથી કંઈ જ બદલાવ નહીં આવે તે કડવું સત્ય છે. ખેર, હવે જીપીસીબીએ જ નક્કી કરવાનું છે કે તે મીડિયાની સાથે રહીને આ પ્રદૂષણને ડામવા માટે પ્રયાસો કરશે કે પછી મીડિયાએ તેમની પાછળ અને તેમણે જવાબદારીના પાછળ દોડવાનું છે. મીડિયાની તો જવાબદારી છે કે તેઓ સ્થાનિક પ્રશ્નો પર સંબંધિત વિભાગોને કડવા સવાલો કરતી રહે, એટલે તો મીડિયા સવાલો કરતી રહી છે. જોકે હવે જીપીસીબી તેમની જવાબદારી કેવી રીતે નિભાવે છે તેના પર જિલ્લાવાસીઓ મીટ માંડીને બેસ્યા છે.